વર્ષ બે હજાર છવ્વીસ શરૂ થવાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર મુજબ જો તમે તમારી તિજોરી કે કબાટમાં કેટલીક ખાસ વસ્તુઓ મૂકો છો, તો તે નવા વર્ષમાં સુખ, સમૃદ્ધિ અને આર્થિક લાભ લાવી શકે છે. નવા વર્ષમાં માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે તમે નીચેનામાંથી કોઈ પણ એક વસ્તુ તિજોરીમાં મૂકી શકો છો. એક. લાલ કપડામાં બાંધેલી સોપારી. હિન્દુ ધર્મમાં સોપારીને ગણેશજીનું પ્રતીક માનવામાં આવે છે. એક અખંડિત આખી સોપારી પર પૂજા કરીને તેને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં મૂકવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ધનનો સંચય વધે છે. બે. પીળી કોડી. શાસ્ત્રો મુજબ કોડી સમુદ્ર મંથન દરમિયાન નીકળી હતી અને તે માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે. પાંચ કે અગિયાર પીળી કોડીઓને કેસરથી રંગીને લાલ કપડામાં રાખી તિજોરીમાં મૂકવાથી આર્થિક તંગી દૂર થાય છે. ત્રણ. ગોમતી ચક્ર. ગોમતી નદીમાં મળી આવતા ગોમતી ચક્રને ભગવાન વિષ્ણુના સુદર્શન ચક્રનું સ્વરૂપ માનવામાં આવે છે. અગિયાર ગોમતી ચક્રને તિજોરીમાં રાખવાથી ઘરમાં શાંતિ રહે છે અને અટકેલા નાણાં પાછા મળે છે. ચાર. લઘુ નાળિયેર. નાના કદના શ્રીફળ લઘુ નાળિયેરને અત્યંત શુભ માનવામાં આવે છે. તેને લાલ કપડામાં વીંટાળીને તિજોરીમાં રાખવાથી ક્યારેય ધનની કમી આવતી નથી. પાંચ. ચાંદીનો સિક્કો. જો તમારી પાસે ચાંદીનો સિક્કો હોય, જેના પર ગણેશજી અને લક્ષ્મીજીની આકૃતિ બનેલી હોય, તો તેને ગંગાજળથી શુદ્ધ કરીને તિજોરીમાં સ્થાપિત કરો. તે બરકત લાવે છે. ધ્યાન રાખવા જેવી બાબતો. તિજોરીની દિશા. તિજોરી હંમેશા ઉત્તર દિશામાં ખુલે તે રીતે રાખવી જોઈએ, કારણ કે તે કુબેર દેવની દિશા છે. સ્વચ્છતા. તિજોરીમાં ક્યારેય નકામા કાગળો, ફાટેલી નોટો કે જૂનું બિલ ન રાખવું. તે સકારાત્મક ઉર્જાને અટકાવે છે. તિજોરી ખાલી ન રાખો. તિજોરીને ક્યારેય સાવ ખાલી ન રાખવી, તેમાં હંમેશા થોડા સિક્કા કે પૂજાની સોપારી અવશ્ય રાખવી.